ઓમ પ્રણામ. હું doctor Rahul Bhatt, summer health series ત્રીજા ભાગની અંદર સૌનું હાર્દિક સ્વાગત છે. આગળના બે ભાગની અંદર આપણે જોયું કે સમર હેલ્થનું શું મહત્ત્વ છે અને એમાં કેવા શાકભાજીનો આપણે ઉપયોગ કરવો જોઈએ. આજે આપણે વાત કરીશું તે પ્રકારના summer health drinks. હા મિત્રો, આ ત્રણ પ્રકારના summer health drinks એવા છે કે તમારી ઉનાળાની અંદર તમારા શરીરને લિક્વિડથી ભરપૂર રાખશે, તાજગીથી તમને ભરપૂર રાખશે. તો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલું પીણું જે છે એ છે આપણું કાચી કેરીનો રસ જે છે, અને આપણે સાદી ભાષામાં આપણે એને બાફલો કહેતા હોઈએ છીએ. મહારાષ્ટ્રની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ પ્રચલિત આ પીણું જે છે. એમાં કાચી કેરી જે છે એ થોડી માત્રામાં તમારે લેવાની છે અને તમારે બાફીન જે છે એમાં તમારે ગોળનું પાણી નાખવાનું છે અને સ્વાદ અનુસાર તમે વરિયાળી છે, મીઠું, સિંધાલું નમક જે છે અથવા તો તમે મરી પાવડર છે તમે નાખી શકો છો. અને એનો એક ગ્લાસ જે છે એ રોજ બપોરે અથવા સવારે તમે એનો સેવન કરી શકો છો. તમારા સ્વાસ્થ્યને ઉનાળાની સામે ખૂબ સારું રક્ષણ આપશે. ત્યારબાદ જે છે બીજી મહત્વપૂર્ણ જો કોઈ વસ્તુ રહેલી છે એ છે ગુલાબનું જળ જે છે. મિત્રો, ગુલાબજળ જે રેડીમેડ મળે એ ગુલાબજળની નેચરલી જે ગુલાબ માર્કેટમાં અવેલેબલ થતા હોય છે એની પાંદડીઓ જે છે એને તમારે બે કલાક ચાર કલાક તમે એને પાણીની અંદર તમે પલાળીને એને રાખી દો. ત્યારબાદ એ પાંદડીઓને સાઈડમાં કરી નાખો અને એનું જે પાણી આવે છે એ પાણી તમે લો અને એની અંદર છે તે તમે મધ નાખી શકો છો અથવા તો તમે સ્વીટનેસ માટે તમે સાકર નાખી શકો, વરિયાળીનો તમે આની અંદર ઉમેરો કરી શકો છો અને ગુલાબજળનું પાણી તમે પીશો તો તમારા શરીરને જે છે એ ઇન્ટરનલ એવી ઠંડક આપશે કે ત્યારે તમે મહેસૂસ નહીં કરી હોય. ત્રીજું જે વસ્તુ રહેલી છે તે છે છાશ, તક્ર જેને કહેલી છે. હા મિત્રો, ઉનાળાની જે ઋતુ આવે છે એની અંદર રોજ જે છે બસોથી ત્રણસો એમએલ જો છાશ પીવામાં આવે તો તમારા આંતરડા છે, તમારી જે ગટ સેલ્સ છે એ ખૂબ સારી રહેતી હોય છે અને વિટા ભવિષ્યની અંદર વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી તમને થવા દેતું નથી. માટે તમે છાશનું સેવન પણ કરી શકો છો. ચોથી કઈ મસ્ત વસ્તુ રહેલી છે એ છે જલજીરાનું પાણી. હા મિત્રો, રેડીમેડ જલજીરા તો માર્કેટમાં મળતી હોય, એ નહીં, ઘરે બનાવે છે. જીરું જે છે એને તમારે શેકી નાખવાનું છે. ધાણા જે છે એને તમારે એને થોડા શેકી નાખો અને એનું બંનેનો પાવડર કરી નાખો, થોડી વરિયાળી નાખો, થોડું સિંધારું નમક નાખો સ્વાદ અનુસાર અને તમે એક ગ્લાસ પાણીની અંદર તમે નાખશો તો તમારા શરીરની અંદર જે છે એ ઇલેક્ટ્રોલાઇટને બેલેન્સ કરશે. હા મિત્રો, ઘણી વખત તમે ઉનાળામાં જોયું છે કોઈ વ્યક્તિને ચક્કર આવીને પડી જતા હોય તો એક ગ્લુકોઝનો બાટલો અને સાથે સાથે ઇલેક્ટ્રોલાઇટનો બાટલો ચડાવવામાં આવતો હોય છે. તો આ ઇલેક્ટ્રોલાઇટ જે છે એ નેચરલી જલજીરાનું પાણી એ બેલેન્સ કરશે. પાંચમી વસ્તુ રહેલી છે તકમીરિયા. માર્કેટમાં ખૂબ સારી રીતે મળી જતા હોય છે. ખાસ કરીને પહેલાંના જમાનામાં ગોળા વેચવા જે લોકો આવતા હતા એ લોકો રાખતા હતા. તો આ તકમીરિયા જે છે એનો તમારે એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી તમે નાખીને હલાવીને થોડી વાર રહેવા દો, થોડું ઠંડક થવા દો અને એનું તમે સેવન કરી શકો છો. આખા દિવસની અંદર એકથી બે ગ્લાસ તમે એનો ઉપયોગ કરીશું જે તમારા શરીરની અંદરથી સ્નિગ્ધતા આપશે, તમારા શરીરને ઠંડક આપતું હોય છે અને પાચન તંત્રને ખૂબ મજબૂત બનાવે. ત્યારબાદ છઠ્ઠી વસ્તુ રહેલી છે લચ્છી. આમ આયુર્વેદ શાસ્ત્રમાં કહેવામાં આવે છે ઉનાળાની અંદર ડાયરેક્ટ જે છે એ દહીંનું સેવન કરવું જોઈએ નહીં, બરાબર? દહીંની પ્રકૃતિ ગરમ પણ માનવામાં આવેલી છે. તો ઉનાળાની અંદર દહીંનું એક ફોર્મેશન છે, દહીંને તમે પીસી નાખો, દહીંને તમે બારીક કરી નાખો, એનું તમે લચ્છી કરી નાખો અને એ લચ્છીની અંદર તમે બને તો તમે સાકર નાખી શકો છો, સુગર નાખી શકો છો અને તમે એનું સેવન કરી શકો છો. તમારા સ્વાસ્થ્યને ખૂબ સારું ફાયદો થતો હોય છે. ત્યારબાદ જે રહેલું છે એ છે સાતમી વસ્તુ છે તરબૂચનો રસ, વોટરમેલન જ્યુસ જે છે એ બહાર માર્કેટમાં ખૂબ સારા પ્રમાણમાં તરબૂચ મળતા હોય છે અને આ તરબૂચ જે છે તમે ડાયરેક્ટ ખાઈ શકો તો ડાયરેક્ટ ખાઓ અને નથી ખાઈ શકતા તો એક ગ્લાસ તમે તરબૂચનો રસ તમે પી શકો છો. ત્યારબાદ જે છે આઠમી વસ્તુ રહેલી છે શેરડીનો રસ, જે મધુર છે, જળ તત્વોથી ભરપૂર છે, તમારા શરીરને ઠંડક આપે છે, ગ્લુકોઝ લેવલ જે તમને હાઈ કરે છે. માટે આ શેરડીનો રસ જે છે એ તમારે સ્વાસ્થ્ય માટે ખૂબ સારો રહેલો છે, એ પણ બરફ વગરનો, બરફ સાથે પીવાનો નથી. ત્યારબાદ નવમી વસ્તુ રહેલી છે વરિયાળીનું પાણી. જે એકથી બે ચમચી વરિયાળી લો અને એની અંદર ત્રીસ દાણા, ચાલીસ દાણા કાળી દ્રાક્ષ, સૂકી કાળી દ્રાક્ષ જે છે તમે નાખી દો અને બને ત્યાં સુધી થોડી તમે એમાં સાકર નાખો તો તમારા શરીરને ગરમી સામે એટલું રક્ષણ આપે ત્યારે તમે વિચારી નહીં શકો. આનો તમે એક વખત ઉપયોગ કરશો તો તમારા ઘરની અંદર જે કંઈ મહેમાન આવે છે એને તમે કાળી દ્રાક્ષ, વરિયાળીને સાકરનું પાણી તમે આપવાની શરૂઆત કરી દેશો. દસમી વસ્તુ રહેલી છે એ છે લીંબુ શરબત. હા મિત્રો, આ ઉનાળાની ઋતુ દરમિયાન જે છે તમારા શરીરને વિટામિનની સીથી કોઈ કોઈ ભરપૂર રાખતું હોય તો આ છે લીંબુ. તો આ લીંબુ શરબત તમને સૌને ખ્યાલ છે કઈ રીતે બનાવવું જોઈએ અને પીવું જોઈએ. ત્યારબાદ રહેલું છે નારિયેળ પાણી. નારિયેળ પાણી ચારે બાજુ ઉનાળાની ઋતુ દરમિયાન દેખાતા હોય છે, તો આ લીંબુ લીંબુ શરબતની સાથે તમારે એક દિવસ નારિયેળ પાણી પર તમારે પીવું છે. સાત દિવસ તમે અલગ અલગ કોઈ વસ્તુનો તમે પ્રયોગ કરી શકો છો. તમારા શરીરને જે કંઈ માફક આવે છે, જે તમારા શરીરને સૂટ થાય છે, તમને મજા આવે છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ બારમી વસ્તુ રહેલી છે ખૂબ અતિ દુર્લભ જે છે એ છે બિલ્લીનું જ્યુસ. બિલ્લી પત્ર જેને આપણે કહેતા હોય, શિવલિંગ ઉપર જેને ચડાવતા હોય છે, એનું જે ફળ જે શિયાળામાં લાગી જતા હોય છે નાના નાના લીંબુથી લઈ ઉનાળાની ઋતુ દરમિયાન મોટા અને સૂકા થઈ જતા હોય છે. જ્યારે અંદરની જ્યારે તમે એને ખોલો છો તો એકદમ પીળા કલરનું નીકળતું, પપૈયું કેમ પીળું એને કરતાં બી ડાર્ક પીળું નીકળતું હોય છે, સૂકું નીકળતું હોય છે. અને એનો તમે મસ્ત તમે મિક્સરમાં તમે ગ્રાઇન્ડ કરી નાખો, એનું તમે પાણી બનાવી નાખો, એનો તમે જ્યુસ બનાવી નાખો અને એની અંદર તમે તમારું વરિયાળી છે, જીરું છે, જે તમને સ્વાદ ભાવે છે એનું તમે મિક્સ કરીને તમે એને પી શકો છો. આંતરડાની ગરમી દૂર કરવામાં, આઈબીએસની તકલીફ જે છે એના માટે ખૂબ એટલે ખૂબ આ બીલાના જ્યુસનો ઉપયોગ આયુર્વેદ શાસ્ત્રમાં વર્ણન કરેલું છે. ત્યારબાદ તેરમી કોઈ વસ્તુ રહેલી હોય તો એ છે દૂધીનો રસ.
દૂધી, હા મિત્રો, જેને આપણે લોકી કહેતા હોઈએ છીએ, એને તમે બાફીને તમે રસ પી શકો છો. કાચે કાચું સુજા જ્યુસર આવે છે, એમાં તમે એનો જ્યુસ કાઢીને તમે આ એક ગ્લાસ દૂધીનો રસ તમે પીશો તો તમારા શરીરને ઇન્ટરનલ ઠંડક આપશે. તમારે બહાર એસીની ઠંડક લેવા નહીં જવી પડે. એમરમ તમને નેચરલ ઠંડક જે છે આ દૂધીનો રસ તમને આપતું હોય છે. તો મિત્રો, આ તેર પ્રકારના જે છે, આ થર્ટીન ટાઈપ જે છે, તમારા શરીરને ઇમેજ નહીં કરી શકો એવો ડ્રાસ્ટિક તમને ચેન્જ આપશે, ડ્રાસ્ટિક તમારા શરીરને ઠંડક આપશે. તો આ તેર પ્રકારના હર્બલ ડ્રિંક્સ તમે પીવો. છતાં તમને કોઈ તકલીફ પડે છે, નથી સમજાતું, તો તમે અમને કોમેન્ટ કરી જણાવી શકો છો. તો મિત્રો, આને પછીના સેશનમાં આપણે વાત કરવાના છે, ચોથી સિઝન આપણી જે રહેલી છે એની અંદર વાત કરીશું આપણા કોસ્મેટિક પર્પઝથી આપણી સ્કિનને ઉનાળામાં કઈ રીતે આપણે રક્ષણ આપવું. તો મળે છે ચોથી સિરીઝમાં, ત્યાં સુધી ધન્યવાદ.